ગુજરાતના મહેસાણા જિલ્લામાં ઐતિહાસિક નગર વડનગરમાં દર વર્ષે આયોજિત થવાવાળો એક પ્રસિદ્ધ સાંગીતિક મહોત્સવ છે tana-riri festival. આ આયોજન ફક્ત સંગીતની પરંપરાને જ જીવિત રાખવાનો પ્રયાસ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિની સમૃદ્ધ વિરાસતને પણ દર્શાવે છે. તાના-રીરીની કહાની ગુજરાતના વડનગરની બે બહેનોની હતી, જે પોતાના જાદુઈ અવાજ માટે પ્રસિદ્ધ હતી. તેમની કહાની મહાન સંગીતકાર તાનસેન સાથે જોડાયેલી છે, જેમણે રાગ દીપક ગાતા વખતે પોતાના સ્વાસ્થ્ય બગડવા પર આ બહેનોને મેઘ મલ્હાર રાગ ગાવાનું કહ્યું હતું અને જેને કારણે તાનસેનનું સ્વાસ્થ્ય સારું થયું હતું. આવો મિત્રો, આજે આપણે આ બહેનોની, જે આપણા ભારતીય વીરાંગનાઓમાં જેમની ગણના થાય છે, જે એમની વાત કોઈ ઇતિહાસની પુસ્તકોમાં દર્જ નથી, તેવી બે વીરાંગનાઓની આજે આપણે કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અદ્ભુત કહાની આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. વડનગરની સંસ્કૃતિ કેટલાય વર્ષો જૂની છે અને અહીં નાગર બ્રાહ્મણોનું સંગીતનું પરંપરાનું આ કેન્દ્ર છે. અહીંયા લોકો પેઢી દર પેઢી સંગીતને જીવ્યા છે અને આ જ કારણે tana-riri મહોત્સવ અહીંનો એક પ્રમુખ ફેસ્ટિવલ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, તાના-રીરીની પ્રેરણાદાયક ગાથા સાંભળીશું. તાનસેન, જે મુઘલ સમ્રાટ અકબરના દરબારમાં નવ રત્નોમાંથી એક રત્ન હતો, જ્યારે તેમણે દીપક રાગ ગાયો ત્યારે તેમના શરીરમાંથી અધિક ગરમી ઉત્પન્ન થઈ અને આ રાગ ગાવાના પ્રભાવથી તેમનું શરીર લગભગ સળગવા લાગ્યું હોય તેવો તેમને અહેસાસ થવા લાગ્યો અને આ પીડાથી રાહત મેળવવા માટે તાનસેનને મલ્હાર રાગની શોધમાં ભારતભરમાં ભટકે છે. આ દરમિયાન તેમને વડનગરની આ બંને બહેન તાના અને રીરીના વિશે ખબર પડે છે, જેઓ સંગીતમાં અત્યંત નિપુણ હતા. તાનસેને તાના અને રીરીને અનુરોધ કર્યો કે તેઓ મેઘમલ્હાર રાગ ગાય, જો તેનાથી તેમની શરીરની આગ શાંત થઈ શકે. બંને બહેનોએ હાટકેશ્વર મંદિરમાં રાગ ગાયો, જેનાથી સ્વર આસમાનમાં ગુંજવા લાગ્યા અને વાદળ છવાઈ ગયા અને વરસાદ થવા લાગ્યો અને તાનસેનની પીડા મટી ગઈ. જ્યારે બાદશાહ અકબરને આ ઘટના વિશે ખબર પડે છે ત્યારે તેઓ પ્રભાવિત થઈ જાય છે અને તેમણે તાના અને રીરીને દિલ્હી બોલાવવા માટે સેનાપતિ મોકલ્યા, પરંતુ આ બંને બહેનોએ દિલ્હી જવા માટે સાફ મનાઈ ફરમાવી દીધી. ત્યારે બળપૂર્વક તેમને લઈ જવાની કોશિશ કરવામાં આવી અને આ જ વિરોધમાં તેમણે પોતાનું આત્મબલિદાન કરવાનું નક્કી કર્યું. તાના અને રીરીએ પૂજા અર્ચના કર્યા બાદ અગ્નિસ્નાન કરીને આત્મબલિદાન કરી દીધું. આજે પણ વડનગરમાં તેમની સમાધિ અને આ બલિદાનની તે ગવાહી આપે છે. તાનસેનને બચાવવાવાળી તાના અને રીરી ભક્ત કવિ નરસિંહ મહેતાના વંશજ હતા અને નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠાને ત્યાં આ બંને બહેનોનો જન્મ થયો હતો. શર્મિષ્ઠા ઝીલ જે આજે વડનગરમાં સ્થિત છે તેમના નામ પરથી જ નામકરણ કરવામાં આવ્યું છે. આ જ દર્શાવે છે કે વડનગર શિક્ષાનું કેન્દ્ર હતું, પરંતુ કળા અને સંસ્કૃતિમાં પણ આ સ્થળ ખૂબ જ સમૃદ્ધ હતું. આમ તાના-રીરીના સમાધિ સ્થળ પર દર વર્ષે tana-riri festivalનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ મોટા પાયા પર આયોજન થાય છે. સંગીત પ્રેમીઓ અને કલાકારો માટેનું આ એક વિશેષ મંચ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.